હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, સો પત્ર હું આવી ગયો છું લાલ ડુંગળીની હરાજીમાં અને તમે જોઈ શકો છો આજે કહેવાય કે ફૂલવાડી ભરચક થઈ ગઈ છે, કેમ કે લાલ નવી ડુંગળીની આવક ચાલુ થઈ ગઈ છે ઓલરેડી. અને કહેવાય કે સાઠ સાઠ હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આવક પણ થઈ છે નવી ડુંગળીની. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે બાવીસ બાર બે હજાર ને પચીસ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો મિત્રો કહેવાય કે આટલી બધી નથી થઈ, પણ લાલ ડુંગળીની આજે સાઠ હજાર ઠેલી પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે, બરોબર. અને સફેદ ડુંગળીની હું અહીંયા તમને અહીંયા લખી દે કેટલી છે, બહુ મને આઈડિયા નથી, પણ છતાંય લખી દે તમને જોઈને, બરોબર. તો મિત્રો, રોજની જેમ આજે પણ આપણે <clears throat> live બજાર ભાવ જોવા જવાના છીએ. એને પહેલાં વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ જ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, બરોબર. કેમ કે ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ તમને બંનેમાં મળે છે. તો ચાલો હરાજીમાં જઈએ છીએ, એન્ડ સુધી જોજો વિડીયો તો તમને આઈડિયા આવશે કેવા નીચા ભાવ છે, કેવા ઊંચા ભાવ છે, કેવા વકલના કેવા ભાવ થાય છે. વિડીયોને પૂરો જોવાનો રાખો, સ્કીપ ન કરો અને બની શકે તો હર ખેડૂત અને હર વેપારી સુધી આ વિડીયો શેર કરો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સોમવારના બજાર ભાવ લાલ ડુંગળીના આ રહ્યા છે. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈને એકડે એકથી તમને બધા વકલની માહિતી આપું છું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ પહેલી વાર હો તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જઈએ હરાજીમાં ને વકલની માહિતી આપું.
એકસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા એકોતેર, બોતેર, બોતેર, તોતેર, રૂપિયા પંચોતેર, પંચોતેર રૂપિયા છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એંસી, એકા, બાય, બાસી રૂપિયા બાસી, ત્યાસી રૂપિયા ત્રાસી, ત્રાસી ને ચોરાસી, ચોર્યાસી, પંચ્યાસી, સાઠ, પંચ્યાસી,
એ સાહેબ હાલો, પાછળ પાછળ થેલી. એક મિનિટ, એક મિનિટ, હારું છે ભાઈ. એ ભાઈ હારું છે, એક મિનિટ બોલે સાહેબ, ઉતાવળ ન કરતા.
સત્યાસી, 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 નેવ્યાસી, નેવું, નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા નેવું, એકાણું, એકાણું રૂપિયા એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું ને ત્રણ વાર
હાલો હાલો ભાવેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, હારું છે, પાછળ થેલી છે.
મિત્રો, ખાલી નવ્વાણું રૂપિયા ભાવ આવે છે.
હા, પાછળ
જોઈ શકો છો પાસઠ ઠેલીના નવ્વાણું રૂપિયા.
ભાઈ નવ્વાણું રૂપિયા.
નવી ડુંગળી છે, સેજ ભીનો માલ થઈ ગયો છે, નવ્વાણું રૂપિયા ભાવ છે.
અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, સો, સો રૂપિયા, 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 સો, સો ને સો રૂપિયા
ઉભા રહેજો સાહેબ.
ખાલી સો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો નવી ડુંગળી.
એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા બોલવા તો એંસી, એંસી રૂપિયા, એંસી, એકાશી, એકાશી, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું ને ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું, ત્રાણું, ત્રાણું આપણે ચોરાણું, ચોરાણું રૂપિયા, ત્રાણું આપણે છે ને, ત્રાણું, ત્રણ વાર ત્રાણું,
ત્રાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ખાલી જોઈ શકો છો મિત્રો વકલની ક્વોલિટી, ત્રાણું રૂપિયા ખાલી.
ત્રણ વાર મનોહર એકસો ને છ,
એકસો ને છપ્પન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, નવી ડુંગળી છે, એકસો છપ્પન રૂપિયા.
બે, એક, એક ને બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર ને બાર, તેર, તેર, તેર રૂપિયા, તેર, ચૌદ, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ને સત્યાવીસ સત્યાવીસ એકસો સત્યાવીસ સત્યાવીસ ને ત્રણ વાર
સારું છે. ઉભા રહો, થેલી જોઈ લે, થેલી. સારું છે ભાઈ. સારું છે ભાઈ દિલીપભાઈ, સારું છે.
એકસો સત્યાવીસ એકસો ને સત્યાવીસ રૂપિયા ભાવ હોય મિત્રો નવી ડુંગળી.
તો ભાઈ આવી ગયા માહિરભાઈ સોરઠિયા.
પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન ને ક્યાં ભાઈ કોઈ પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ને ત્રણ વાર બંધ.
હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ.
એકસો પંચાવન રૂપિયા ભાવ હોય છે મિત્રો.
એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી ને ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ત્રણ વાર
મિત્રો ખાલી ત્યાંસી રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો મિત્રો, આવી કા ક્વોલિટી છે. ત્યાંસી રૂપિયા ભાવ આવ્યો છે નવી ડુંગળીમાં.
ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ને ચોરાશી ચોરાશી પંચાસી છ્યાસી સત્યા સત્યાસી ત્રણ વાર ભાઈ બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાશી ચોરાશી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી દસ વાર માતો
મિત્રો ખાલી છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
એકસો રૂપિયા એકસો
આ હું ભોગી લેવાય અહીંયા,
ત્રણ વાર શ્રીરામ પાંચસો રૂપિયા આના પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો
આને શું કામ લાગે ખોદવામાં? બદલો બંધ.
એકસો ત્રણ ઠેલા ભાઈ પંચાવન ઠેલી ભાઈ એકસો ને અગિયાર રૂપિયા દિલીપભાઈ એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલતા એસી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાર નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલતા બાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ હજાર ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ પચાસ પચીસ છવ્વીસ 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 રૂપિયા એકસો છવ્વીસ ને
એલા સારું છે, એલા સારું છે,
મિત્રો એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી નવી ડુંગળી છે, એકસો ને છવ્વીસ રૂપિયા.
બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર સુવા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી ને એંસી હા ખાલી એંસી રૂપિયા એંસી એંસી એકાશી રૂપિયા થઈ ગયા હવે બાસી રૂપિયા બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી ને
સારું છે ભાઈ, સારું છે નસીભાઈ.
ખાલી નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી છે, થોડીક મોટી ક્વોલિટી છે.
સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર
એક નેવ્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પિસ્તાલીસ મજૂરો ચારમાં લેવો ને ભાવેશભાઈ.
અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ને ત્રણ વાર માધવ અઠ્યોતેર રૂપિયા સત્યાવીસ સત્યાવીસ થઈ ગયા હવે મેં ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ રૂપિયા બોલો હવે એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ત્રણ વાર
એ ખરખો માલ ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. એ ખરખો ઉભા રહેજો.
એકસો પંચાવન રૂપિયા ભાવ હોય છે મિત્રો. નવી ડુંગળી છે, એકસો ને પંચાવન રૂપિયા.
પંચોતેર તોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી ત્રણ વાર નેચરલ એકાશી એનડીવી ફોર
એક્યાસી રૂપિયા છે.
ખાલી એક્યાસી રૂપિયા ભાવ હોય છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ખાલી એક્યાસી રૂપિયા નવી ડુંગળીનો ભાવ.
પાંચ તોતેર રૂપિયા તોતેર સર તોતેર તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રાસી સોળા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું ત્રાણું ત્રાણું સોળા પંચાણું છન્નું છન્નું ત્રણ વાર.
મિત્રો, ખાલી છન્નું રૂપિયા ભાવ આવે છે. નવી ડુંગળી છે, ખાલી છન્નું. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ, નવી ડુંગળી ખાલી છન્નું રૂપિયા, વીસ કિલોનો ભાવ.
હાલો બાના નેવું રૂપિયા ની મેં નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા બોલ ભાઈ નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા સબાઈ કો નેવું નેવું રૂપિયા બોલ ભાઈ કો નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું હોય એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ ને દસ દસ રૂપિયા એકસો દસ ત્રણ વાર એનડીવી ફોર
એકસો દસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો, નવી ડુંગળી છે, એકસો ને દસ આવી ક્વોલિટી છે એની હિસાબે માલ એકસો ને દસ રૂપિયા.
હાલો હાલો ભાઈ, નેવું ઠેલી નેવું.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એના ઓલું સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને
હાલો ભાઈ, સુપરમાન. હાલો ભાઈ. એટલે બા નરસિંહભાઈ બોલો ની, સાઈ સારી છે સુભાઈ. લાવો ભાઈ, ઉભે રહો ઉભે રહો, બોલે બોલે. લાવો એક ઠેલી.
સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા સાઠ જોઈ ભાઈ હજી બે ઠેલી તમે સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા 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 એકસઠ ને
ઉભે રહો. એટલે સારું છે. હાલો ની ભાઈ, ઉભા રહો ઉભા રહો. અહીંયા અહીંયા હોળ સારી છે.
ખાલી એકસઠ ખાલી એકસઠ રૂપિયા ભાવ આવે છે.
હાલો
જોઈ શકો છો મિત્રો, આવી ક્વોલિટી છે. કાંક ઉગી ગયેલો માલ છે, એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે.
ભાઈ, એક સાઈડ હારવાર લખવી છે. સારું છે નરસિંહભાઈ.
તો થોડોક ભીનો માલ છે, એકસઠ રૂપિયા વીસ કિલોનો માલ.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સાતસી અઠાણું અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
ક્યાંથી
સમજો સમજો સાહેબ.
અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર
ભાઈ, એ ભાઈ જોવો, હાલો ની ભાઈ, અહીં આવજો સાહેબ.
મિત્રો, ખાલી બાણું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, થોડોક ભીનો માલ છે, આવી રીતની ક્વોલિટી છે, એની હિસાબે માલ પ્રમાણે ભાવ આવે છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો મિત્રો.
એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ને એકસઠ ત્રણ વાર
મિત્રો, એકસઠ રૂપિયા ભાવ ગયો છે આ વકલનો, મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ શકો છો મિત્રો, એકસઠ રૂપિયા ભાવ.
સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા બોલ ભાઈ એકસો દસ અગિયાર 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 રૂપિયા એકસો અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ રૂપિયા સોળ સોળ ને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ને ત્રણ વાર
ઉપર જો સુપર જો ભાઈ, ખખડતો. ભરતભાઈ, પૂરી થઈ.
મિત્રો, આ વકલનો એકસો ઓગણત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે અને આવું છે, થોડુંક ઉગ ગયેલું છે થોડુંક. એકસો ઓગણત્રીસ, નવી ડુંગળી છે. આવી જ રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો બાર ચારસો પાંસઠ એકસો પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર બાસી ત્રણ પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ દોસો બસો એક બે ચારસો નવ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર ને ત્રણ તેર ત્રણ વાર મારો
મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો. બસો ને તેર રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી માલ છે, બસો ને તેર. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. આવી રીતના માલ હોય ને તો ભાવ આવે છે. બસો ને તેર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો વકલની ક્વોલિટી.
બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે બે ને
સારું છે ભાઈ,
મિત્રો, આ વકલનો એકસો ને બે રૂપિયા ભાવ આવ્યો છે.
બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા દબાઈ એકસો તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ ને
સારું છે ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ.
કાંઈ વાંધો નહીં સાહેબ.
લાવો એક થેલી લાવો.
સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને સો રૂપિયા.
સારું છે ભાઈ, ઉભા રહેજો. લાવો એક થેલી સાહેબ.
હવે એક જ તોડતા નહીં તમે, એ જોઈ લો તમે, બધી જોઈ અગાવે છે.
હવે એક તો જોવાઈ ગયો.
સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો એક એક રૂપિયા એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને ત્રણ વાર એમ કે.
સારું છે.
મિત્રો, એકસો ને ત્રણ રૂપિયા નવી ડુંગળી, જોઈ શકો છો. એકસો ને ત્રણ રૂપિયા ભાવ. થોડુંક ઉગી ગયેલું છે અંદરથી, મીડિયમ ક્વોલિટી માલ છે. જો, એકસો ને ત્રણ રૂપિયા, એકસો ત્રણ.